હા, લે, હેડો લે. આ ગટર લાઈન નોશે લગભગ અઠવાડિયું થઈ ગયું છે. તે હું કીધું આ ગટર લાઈન જોતા આવું કેવી કેવી એમ કે આ ગટર લાઈન જે- જે- કેવી નોખી છે ને એ તપાસ કરતા હોય ને કેટલા સોળી છે એ જોતા આવું. અને હાલ તો વાંકણ તો તમારી વચ્ચે અસલ કામ કરી દેખાય છે લ્યા. સરપંચની વિકાસ તો સારો કરે દેખાય. અને અయ్યા તારી વાહ સરપંચ વાહ, જોરદાર વિકાસ કર્યો ગોમનો હો સરપંચ. મોટી મોટી વાતો કરતા હતા, ગટર લાઈન નાખી દઉં, આમ કરી દઉં તેમ કરી દઉં ને આ ગટર લાઈનમાં નકલી પાઇપ વાપરી છે. આ તૂટી હતી અઠવાડિયામાં અને ગાંઠના પૈસા ખાઈ ગયો અને લોકોને ઉલ્લુ બનાવી અને વોટ લઈને સરપંચમાં જીતી ગયો. હું આમ કર્યો ને તેમ કર્યો ને. પણ સારું ગટર પાઇપ વોટ તૂટી ગઈ. હવે છે ને હું એના ઘેરે જ જાઉં, એના
પેલા પૈસા લઈ લીધા કે લાવો દસ હજાર પેલા ઘર કરવું હોય તો. આ મારે તો ઈટોય ગળી જાય, પણ સરપંચ તાકતા રહે. સરપંચ નોળો વાટી બધી ઈટો વેરાઈ જાય એટલા આવશે પછી કે હે તાર ઘર પાસથી ચોથી ઈટો લાવ લે. પણ આ તો સરપંચની વાત છે, ઘેર જઈને એવા બરોબર ના ગોદાવ લે. જો કે ઘર કરી આલતા નહીં, પૈસા લઈ લેવા પેલા અને ઘર કરવાનું પછી કે હજુ સુધી મંજૂર નહીં થયું, હજુ આવ્યું નહીં, કાગળિયો પૂરો નહીં. અરે તમારા લાગે મારા આ તો તો તારા સરપંચની તો ખબર છે, ઊંઘવા દેવું નહીં, હલાઈ નાખવું છે. તું ઉભો રે.
ગટર લાઈન એ કેવી નશે એ મુકેશ
ખુદલા ગટા.
ચમ બૂમો પાડી છે?
અલ્યા સરપંચ દસ હજાર પેલા લઈ લીધા ને, હજુ ઘર પાસ થઈને આવ્યું નહીં મારા.
આ તારા કાંથી દસ હજાર લીધા હતા?
પેલા કે પેલા હાલવા પડે, ફાઇલ કરવાના, આ કરવાના, કાગળિયાના, પેલાના, પોલાના.
અલ્યા તને હું વાત કરું, હું સરપંચ કને જ જઉં છું.
જેમ તારે ઘર પાસ કે નહીં કર્યો હજુ?
અરે ફરિયાદ લઈને જઉં છું.
ઈ જો પોલીસ સ્ટેશન.
અરે બાબા, જે કાંઈ આપણે સરપંચમાં ઉભો રહ્યો સરપંચ, એ કે વોટ માગવા આપણા કન કેટલું કાગળ હતો, હાથ જોડો આમ કરીને મને મોટા આલજો, હું ગામમાં આવ્યો તો આટલો વિકાસ કર્યો ને હું આમ કર્યો પડ્યો ને તેમ કર્યો પડ્યો ને કહેતો હતો આ ગટર લાઈન નંખાઈ જાય આપણી, નખાઈ જાય ને નંખાઈ જાય, અઠવાડિયું થયું છે ને.
હા કેતો તો હતો રે. હોવે ના ના ખાય છે. હોવે
અલ્યા એટલે ગટર લાઈન નોખી છે. હું આજ જોવા ગયો હતો ને, ગટર લાઈન તો આ વચમાં તૂટી ગઈ છે.
તો ડુપ્લિકેટ નો છે જી.
પાઇપો હાવખે ડુપ્લિકેટ છે ને, ગટર લાઈન તૂટી ગયું છે ને પાણી તો ઉભા રસ્તે થયું છે.
હે તાર બરોબર નો હળિયા એ
એટલે હું એના કને જ જઉં છું.
તો મારે તાર ઘર પાસ કરવા પૈસા લઈ ગયો ને, હજુ તો આગતો નહીં.
તું હેડ આજની ખેર ના રહે.
હે ને પદાય કે બરોબર નો
બરોબર. જો કે આબા પેલા કેટલું આમ આમ ચમ કરે, હાથ જોડે આમ કરે છે.
અલ્યા મારે તો પજે પડી ગયો એકદમ.
અને મારો ઓછો આયા ચીડી એટલે આ ગ્રાન્ટ તો આવીને એ ડુપ્લિકેટ પાઇપિંગ મશીન ને મોય કોઈ કોમ નહીં કર્યું લ્યા. આ કોમ માલ કઈને વાપરે છે ને બધી ગ્રાન્ટ ખાઈ ગયો.
તો હે હવે આપણે એને ખાઈ જઈએ.
હવે તું હેડ
તું હેડ કે તું હેઠું પડે એટલે
લે, અલ્યા લે હેડ, હું તો હેઠો નહીં પડું. આ ટેન્શનમાં પી ગયો હું લ્યા.
તને હાનું ટેન્શન?
અલ્યા મને ગામમાં આ વિકાસ મને કર્યો કેવો જોવા જાઉં કે છોટો પીન જઉં ને તો મને નજરમાં આવે
હવે તને તો ડેપોટી કહેતા હતા બનાયા નહીં એટલે તું વધારે કાયા થયો છે.
તો હે ડેપ્યુટી હતા સરપંચમાં એને સસ્પેન્ડ કરીને અંખાવું લાગે તો તું મને ઓળખતો નહીં હોય હજી.
તું તો ટીડીયો હી
અને મારા વચ્ચે કેવી ગટર નાખી છે
અને મારા પૈસા ખાઈ જાય લે દસ હજાર.
તારે તો કે તારા પણ તારા તો પૈસા દસ હજાર ખાઈ ગયો. સરપંચ તો કોમ કરે એને કે પહેલા રૂપિયા લે છે અને આ ગટર લાઈન નોખી. હા, વલકો માલ વાપરીને તૂટી ગઈ.
અને મુકું વળી કરશે કોમ, પણ મારે તો પૈસા ખાઈ જાય ને સુખ શાંતિ હું રહ્યા છે કે.
એટલે આ હું કોમ કરે, આ પહેલા ગાંઠિયા છે ને વાપર્યા છે ને એ ગાંઠિયા તાને કોમ કરશે.
ઓ તારી જો તો ખરા, આ દસ હજાર તો હોય વળી જાય મારા.
જેવી ચેનલ એ વાપરી છે.
એ મારા દસ હજાર નો મારે તો પાય નહીં ખંતો ના જો
મારા વચ્ચે કેવું ઘર ઉઠાયું છે. અને બીજી ખબર છે,
કી તારા ખબર પડે કે.
આ ગટર લાઈન નોખી ને તૂટી જઈ છે ને, માલ આ વલકો વાપર્યો છે અને એ સિમેન્ટ ને શિલારી ચો ગાડી જઈને આ આ બીમ ભર્યા જો, બીમ જો, તું જોતો નહીં.
હા આ ના ઘેર ઓ તારી આપણે તો ખળભીઓ ભી પેલા લકડા ની અને હોય તો આરસીસી ના બીમ ઉભા કરે હે.
આ સરપંચ લાવો એટલે કે ગામનો વિકાસ કરે. આ
આ અમે આપણે સરપંચ જેવા હતા, વાનું જરૂર હતી.
આપણો સરપંચ હતા રહ્યા, પણ આ તો બધું ગામનો માણસ સરપંચને લાવીએ તો થોડો ગામનો વિકાસ કરે, પણ આ તો ગામનો વિકાસ નહીં કરતો, એનો વિકાસ કરે છે.
આ મોટો બુડાળો રહ્યો ને એ કોઈ ઓછો નહીં. હેડો
એસી અને આપનો છે.
એટલે હત્યાસી નો અને આમ કાળી નાયકા જેવો લાગે.
હા
આવો ભાઈ, આવો આવો ગટુ આવો.
હા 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 સરપંચ મજામાં?
હા હા, લીલા લહેર છે.
હા, ખુશમાં જ રહ્યા.
અમારે તો કોમ કરવું ને ફરવું ને બેહવું.
એટલે કોમ તો સારું કરો, કોમમાં આવે છે વિકાસ તો સારો કરો.
કોઈ કહી દે કે આપણો ને એવું કોમ ઠીક ફોડ કહીને ખાઈ છે એવું.
હા, કેટલા લાઈન નથી આપણી
હાવ ને ખાઈ જાય કહીએ
કેટલા દાડા અઠવાડિયું જેવું થયું છે ને?
ના કે અઠવાડિયે નહીં થયું હોય,
અલ્યા થઈ ગયું અઠવાડિયું એમ.
પંદર દાડા થયા, પંદર દાડા. ઓહો, પંદર દાડા થઈ ગયા કમ્પ્લીટ.
વા તો પીવામાં યાદ નહીં રહેતું, ડબલ થઈ જાય.
એટલે
આ કાકો પીવે છે ગટુ?
ના હું ગયું ખાલે.
આ ના ભાઈ બંધ જા જા ગોમમાં કે આવા બે ત્રણ ગોમમાં વધારે દીધે એને પાઈ દીધે મફતિયો.
અલ્યા ઓમ રાવ પાછું બોલ.
એ એ એ સરપંચ અમે લપાડ કૂટવા નહીં આયા.
કેમ આયા છો?
આ કેટલા લાઈન નથી તમે
વાહ,
તમે કહેતા હતા કે હું આમ કરીને તેમ કરી કટર લાઈન હતી. હેડો બતાવું કટર લાઈન. આખી કટર લાઈન તૂટી ગઈ છે પેલે.
એ ઘટુ ઓમાય વાત કો,
આખો માલ કલકો વાપર્યો છે.
વાત કો ઓમાય.
શું છે?
બખાડા કાંઈ પડાય મેલ કે મેં ખર્ચ મારા ખર્ચો કાઢવા બદલે કર્યું છે અને પાંચ હજાર ગુજામ ગાલી લેજે, પકડજે.
એ નહીં, રવા દે રવા દે. હવે અમારે અમે અમે રૂપિયા નહીં ખાધા. જો હવે અમે તમારે લાયક છે ને ગામનો વિકાસ કરવાનો છે ને ગામનું કામ કરવાનું છે ભાઈ. એટલે અમારે તો ગામનો વિકાસ જોવે ને ગામનું કામ જોવે. આ તમને કહી દઉં સરપંચ, અમે કોઈ એવા લાલતું નહીં, રૂપિયાના ભૂસા નહીં અમે.
એટલે ગટા તો જોય હું ગયું સરપંચ
એટલે સરપંચ તો કહે તો હું આમ કરે ને તેમ કરે ને હાથ પાંચ વાતો મને બતાવી દીધી ને તો
જો
એ તો હેડે
હું તો હવે જાઉં. જો સરપંચ, અરે વો ભાઈ મને એ બોલાય, મને કે માથાકૂટ મેલો કે કે મારો ખર્ચો ખૂબ થઈ ગયો છે કે તે કે હું મારો ખર્ચો કાઢું અને આ ઘર પર બનાવું અને કે લોકો કે મને કે આ પૈસા કે એટલે મેં નહીં લીધા, મેં નહીં લીધા, ના પાડી.
પૈસા ના આલે તો પૈસા ખવડાવ શું કર્યું? પૈસા નહીં લેવા, આપણે તો વિકાસ કરવો.
કીધું મારે તો ગામનો વિકાસ કરવા, મારે રૂપિયા નહીં લેવા,
આપણે તો ફરિયાદ કરીએ તાલુકા પંચાયતમાં જઈને.
બરાબર. એટલે એક કામ કર, તું એકમ જા, તું ફરિયાદ કરીને તો જા, તારા ઘરવાળું કે તને શું કહે છે, હું જાઉં હું જાઉં
એટલે સરપંચ
હા હા,
ને.
આપણું શું કર્યું?
એના કોમમાં ફરું. કાલે ધક્કો ખાયો, જ્યાં ગુરુવારે ગયો તો પણ કે જુઓ, જે મોરી જે ગેરંટીઓ આવી હતી ને એ જે કોમ અધૂરો પડ્યો ને સરપંચ વખત પડ્યો તો ખબર છે, પણ લલ્લુભાઈ વખતનો અધૂરો ઘર પડ્યો છે.
અલા લલ્લુભાઈ કે ડલ્લુભાઈ હોય એ મારે હું લેવા દેવા?
એ વાત તમારી સાચી છે, પણ એ અધૂરો છે મારા પૂરો કરાય અને પછી તમારો જે યાદી નામ ચડાયો હોય ને એ આવશે ને એક હું ફટ લઈને રાતનો જગાએ ઉઠો ભાઈ, તૈયાર થઈને આવી ગયો.
અલા એમાં તો મારે પેલી ઈટીઓ ગળી જાય
ઈટીઓ કરી ના તાપડી નથી કાઢો
તો તાપણી લાવો તાર.
અને આ ગણ્યા લાભ મળી એમાં લાઈન નાખી કાઢો, પચાસ રૂપિયા તા પડ્યું.
અલા આવો ને આવો લાભ. આ દસ હજાર લીધા મેં, પેલો કે લાવો હજાર, હું તમે ફોર્મ ભરું, પેલો કે લાવો પાંચસો ફોર્મ ભરું, તાપણીઓ જોતી લાભ મારે તો તમારે દસ હજાર આલવા કે કોમ કરવું ફટાફટ.
ફટોફટ હું કોમ કરીને ખાઉં છું, કાલે જ જાઉં. કભી ઉતાર આમ જે લોકોનો ગ્રાહકો આમાં જે હતા લાભાર્થી એના ઉતાર કરે છે. સાહેબ પોચ ઘર મારા મારા ગામમાં આપી દેજો એમ કહીને તારું પેલું નામ ગલાય અને હું ફટ લાવી દઉં.
કાલ કોઈ નહીં થાય ને તો હું જિલ્લા પંચાયતમાં જઈને ફરિયાદ કર્યો,
હા, કોઈ જવાની જરૂર નથી.
મકાન વિભાગમાં જાય અરજી કરો, કોઈ સરપંચ મારા દસ હજાર ખાઈ ગયો ને ઘર નહીં કરી આલતો.
તું બખાડા મત કર અને ઘરના હું તારા ખાધા પણ વ્યવસ્થિત કમ કરાય, ચિંતા હું કરે છે કોઈને ખબર ના પડવી જોઈએ. હું કીધું
કાલ કોમ ના થયું ને તો બોર્ડ પર કેસ ના આવે ને આપણો, તો તો જાય જિલ્લા પંચાયતમાં અને મકાન વિભાગમાં જઈને ફરિયાદ કર્યો કે સરપંચ મારા દસ હજાર ખાઈ ગયો ને મારું કોમ નહીં કરતો.
તારે એવું બધું બખાડા નહીં કોઈ શીખવાડજે માર પાછો. તું
જટીઓ લઈને શું સરપંચ ખબર રાખજો.
લે એવું કોઈ કરવું ને તાર કોમ આવી જાય બીજું હું.
મારે તો કાલ કોમ ના થયું એટલે સરપંચ તો બેઠા જી મેલ છોડીને જેલમાં. સરપંચ ના ના વાત હોભળવી જ નહીં.
એ એ લાલા તમે વાત કુ, એ વાત કુ, મારી વાત તો સાંભળે. જો કો
હવે હોભળો, હવે ઊંટ આવ્યો હ પહાડ કે નીચે. આટલી વાર તો બીવડાતો હતો સરપંચ, અને હવે મકોડી જેવો થઈ ગયો. શાંતિ રાખો, આ પેટ વધ્યું છે ને એ મોં ગાલીને ખાવ હો.
અરે ના મોનો લાલ્યો ટોપા ફસાવાનું કરે છે, પણ મારે એને સમજાય પાછો બોલાય ને તું લાલે ચાલે. એ લાલજીભાઈ વાત કુ વાત કુ, ફોન આવ્યો ફોન, ત્યાંથી ફોન આવી ગયો.
કરો મોદી સાહેબ નો તાણા, યોગી સાહેબ નો
ના જે સા ઓગી બોગી નહીં, એ આખા દેશ લેવલની વાત આવી, પણ આપણે તાલુકામાં જે મંજૂર કરે ને સાહેબ એનો ફોન આવ્યો કોકી સાહેબનો કે પેલા ભાઈ રહ્યા લાલજી એનું ઘર મંજૂર થઈ ગયું તે તમારે એને કહી દેજો કે મુહૂર્ત કઢાઈને તૈયાર રાખે ને પાયો ગાળા પરો તે તૈયારી કરો તો બફણ કાંઈ પહોંચી જાઓ.
તાણા, કોકી કોકી સાહેબ કેવું કહેતા હતા? આ ચિયા પાપડ પીલો હો
પાપડ પીલો ને મુહૂર્ત કઢાવો પાયાનું, પાયો ગળાવાળા ઘરનું મુહૂર્ત કઢાઈને તૈયારી કરો તો પાયો ગાળવાનું.
તાણા, એટલે પાયો ગાળો એ ડટાઈ જાય. પેલી ઈટો તો ગળી જાય પણ પાયો ડટાઈ જાય.
હા
આ બનાવવાના ધંધા મત કરો. આપણું તો કામ ના થયું કાલ, એટલે છેલ્લા મેલ છોડીને સીધા જેલમાં.
એવું કોઈ કરવું નહીં, પથ્થર ઘણા મળે સસ્તા. મારા ઓળખે ગમે તે કઈ વસ્તી હોશિયાર થઈ જાય, લાંબા ઉતારી મારી ઓળખી અને સરપંચ ફસાય ઉતારી, પણ ના રાતનો જઈને મળું એને અને આ બેને સમજાય પેલું કોમ ઈવન બે ઉબીટના આલી દેવરાવ કે ટાઢો પડી પછી રાગ રાગ બીજોને કર્યું એમાં પછી બે ખાઈ જતો તાણે ને કે મારા ચા પાણી સામે કાઢવો એ ગમે તે વાતો કરે. હવે હજી ખબર નહીં જોઈ લે ભાઈ એ છોકરા ઓલા આવજે ટેબલ વાળા સોલા વાય રે. હા જો કે છોકરા મારા વડે નાહી દીધે આવીને આવી ઉભો ગોમમાં છે એટલી પત્ની જેટલા સોલ્વ કરવાના, આખું ગોમ જણ ના ઉપડીને આવતો એવું લાગે છે મને તમારું ઓળખ્યું. પણ ના ઉતાવળે એમ પેલું ઘર કઈને ખાવું છે, ભલે છેલ્લો હપ્તો હો રવડતા છ મહિના, પણ પેલો કોમ અદરાબુ જ મારતો અને પછી સોનું મને ઊંચી જવું છે. હો ભળ ગોમના પંચાયત ભેડા ખાતે જ જતા એ ખબર નહીં હોય હજી તો ઓળ ઓળ લેવરાય.
સરપંચ મને કેતા બાયડી લઈ આલો, હું જઉં સરપંચ પાસે. સરપંચ
લે છે વાલા ચુબાનો ઉધરી પડે મૂગ માર કોઈ વાઘ આવ્યો હો ચુબાનો. અલ્યા મને બાજુ નાખી છે સમજી લે હું જરા ઓમ કરે ગોડાઈ ગોલ્યા હું દૂર અરે
મારી બાયડી લેવાનું કેતા મારો ખર્ચો કે વિવાનો બધો આલો હેડો બાયડી લેતા પહેરવાનું.
એક તું વોટ એક આલી મને આલી તો
તને એમને મારી તો આઈ ગયા તે ઓટ લેવા એટલે કીધું ના બાયડી લઈ આલો, લઈ આલો હેડો.
મારા ઓળ્યો હું કીધું આ તો એમને ગમત કરે, પણ મારો મન તો લે સાચું પડ્યું છે લ્યા. અને હું જીતી આવી ગયો છું, વોટ તો મને આલ્યું તું. એટલે હવે ભાઈ કે છોકરી તો વન વટ જોઈને આવ્યો છું.
બોલો. હા, એવી જો ગોમ ગોમાં વટ પડવા જો, ગોમાં વટ
હા, એટલે વસ્તી જોવા આવે.
જોવા હોકા આવતી હતી આપણી બાયરી, બીજાને થોડી.
જો એ છોડી તને પાસ કર્યા, બાર ભણેલી છે.
હા,
આમ સોળી છોકરો બે ઓહાલ આવે. બોલ, ગમશે? બે છોકરી માં છે.
બે છોકરો મારે.
એટલે કેમ હશે જોવા છે? તારું ઘરમાં બધું નભાવ છે.
ના ના ના, એ બીજી રહી યાર, બીજી હારી.
કેમ લ્યા? તો ભાઈ બધી વાત હાજી. હવે મારે બે ખોળવું પડે કે તાણે?
ના, એ ના ચાલે. હગું કીધું તું, હું તો પૈનવા તૈયાર થઈને આવ્યો, ધોતી મુસટ પેન પાઘડી.
હા, એમ બારોબાર સીધો સીધો મારા સરપંચના ઘેર આવ્યા, પણ એમને વાત કરે છે કે સરપંચ છોડી બતાવું પણ લ્યો આ મને જોઈન જોડો.
હા તો
એટલે આ વાટમાં ના પડે, પણ મને ભાડમાં એમ પૂછ્યું તું એક જણાના તે કે એમ કરો કાકા, છોડી તો અસલ છે, બહાર ભણેલી છે કમ્પ્લીટ, પણ એ ભાઈને બતાવો, જો બે છોકરો લેતો હોય તો છોડી મારે એના ઉપરની અધરું ચલાવશે, અધરું એને ખબર નહીં પણ ચલાવશે એવી છોડી છે. બોલ, હજી વિચારજે, ઘેર જાય પાછો.
હા, ચાલશે ચાલશે.
ચાલશે. હા, જો કે બાયડીએ જોવે છે ગમો બીજો આવશે કે મને બાયડી લાયા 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 લે, પણ ના, બધા બે કરે અને બે છોકરાની માં મેળ પડે ને અને ત્યાં થાય ને તો એનું ઘર ચાલુ થઈ જાય. તો બે ઓટ વધે, વળી બીજું કોઈ વધી જાય તો વળી મજા આવે બીજા વખત પોચ વળી.